આજે ગુજરાત સરકારના તમામ મંત્રીમંડળમાં નવા સદસ્યોની નિમણૂક થઈ છે વિસ્તરણ થયું છે એમને સૌને હું અભિનંદન આપું છું પરંતુ જે પ્રકારે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારમાં મોંઘવારી જે પ્રકારે વધી છે ભ્રષ્ટાચારે માઝા મૂકી છે અધિકારીઓ સાંસદ કે ધારાસભ્યને પણ નથી માનતા કે નથી ગાઢતા અને જે પ્રકારે નકલીની ભરમાળા ચાલે છે પોલીસની લૂંટ ચાલે છે પોલીસનો ત્રાસ આજે જનતા વેઠે છે ત્યારે સરકારના નવા મંત્રીઓ બદલાવાથી આ તમામ સમસ્યાનું નિરાકરણ આવી જશે એવું હું માનતો નથી ગુજરાતની જનતા તો ઈચ્છી રહી છે કે આખીને આખી સરકાર બદલી દઈએ પણ બે હજાર સત્તાવીસ સુધી રાહ જોઈને બેઠા છે ત્યારે હું એટલું જ માનું છું કે કોઈ ભેંસ દૂધ નથી કોઈ ભેંસ વધારે દૂધ નથી આપતી ત્યારે એના ખીલા બદલવાથી દૂધ વધવાનું નથી પણ આખી ભેંસ બદલવી પડે છે એ જ પ્રકારે આવનારા દિવસોમાં ગુજરાતની જનતા આખી સરકાર બદલી નાખશે એવું હું માનું છું અને જે પણ નવા મંત્રીમંડળમાં સમાવેશ થયો છે હેન્ડલિંગ તો દિલ્હીથી થાય છે છે આજે જે પ્રકારે આવે તારક મહેતા ઉલ્ટા ચશ્મા એ જેઠાલાલના દુકાને ચાહે બાઘાભાઈ બેહી જાય કે નટુ કાકા બેહે પણ જેઠાલાલ એનો માલિક હોય છે આજે ગુજરાત સરકારના માલિક દિલ્હીમાં બેઠા છે અને દિલ્હીમાંથી હેન્ડલ કરે છે ત્યારે આ સરકાર આખી નિષ્ફળ ગઈ છે અને પોતાની છબી સુધારવા માટે અવારનવાર કેબિનેટોમાં ફેરફાર કરે છે એવું હું માનું છું તમે જેઠાલાલની જે વાત કરી તેને મોદી સાથે આપ સલકાર્યા છો મોદીને જેઠાલાલ કહ્યા છો આપણે આખું ગુજરાત જાણે છે કે ગુજરાતમાં જે પણ લોકોને મંત્રી બનાવવામાં આવે છે અમે ત્યાં કામ લઈને જઈએ છીએ ત્યારે એક પણ કામ અમારું થતું નથી કુબેરભાઈ ડિંડોર પર મહત્વના ખાતા હતા એક પણ કામ મારું થયું નથી એ દિલ્હીના જે બે ભાઈઓ ગુજરાતમાંથી દિલ્હી ગયા છે એમના આદેશ સિવાય ગુજરાતમાં કંઈ થતું નથી આ વખતે પણ જે પણ લોકોને નવા લીધા છે બસ એ લોકોના નામો તમે જોયા હશે બસ બધા આંગળી ઊંચી કરવાનું કહેવામાં આવે તો આંગળી ઊંચી કરે છે અને ઉપરથી આદેશ હોય એટલું જ કામ કરવા વાળા લોકો છે કુબેરભાઈ ડિંડોર તો શિક્ષણ મંત્રી હતા એમને શિક્ષણમાં સારા કાર્યો કર્યા છે કે ખરાબ કાર્યો કર્યા જેને લઈને કુબેરભાઈ ડિંડોર પર શિક્ષણ અને આદિજાતિ વિકાસ વિભાગના મહત્વના બે ખાતાઓ હતા અને છતાંય આદિવાસી વિસ્તારના પોતાના જિલ્લામાં પણ એક ઉત્તમ ઉદાહરણ છે વસાવા અનેકવાર રજૂઆતો કરે છે કે અધિકારીઓ ગાંઠતા નથી ત્યારે અનેક સાંસદો અને ધારાસભ્યને પણ આ અધિકારીઓ ગાંઠતા નથી અધિકારી રાજ હોય ભ્રષ્ટાચાર હોય મોઘવાડી હોય કે પોલીસની હેરાનગતિ હોય કે વેપારીઓ દ્વારા ખેડૂતોની લૂંટ હોય નવું મંત્રી મંડળ બનવાથી એ કઈ ઓછું થવાનું નથી એટલે આ માત્ર ને માત્ર ગુજરાતની જનતાને ગેરમાર્ગે દોરવા માટે નવું મંત્રી મંડળ બનાવવામાં આવ્યું છે એવું હું માનું છું મનરેગા કોબાન વાળા બચુભાઈ ખાબર ને કરવામાં છે એ તમારા થ્રુ જે કોબાન બહાર આવ્યો તેને કારણે હોઈ શકે નરેગામાં જે પ્રકારે આ વિસ્તારના લોકોને રોજગારી પૂરી પાડવા માટેના કરોડો રૂપિયા હતા બચુભાઈ ખાબડ અને કેટલીક એજન્સીઓ દ્વારા એ પૈસા બારોબાર એમના એકાઉન્ટમાં જમા કર્યા અમે ગુજરાતના જનતા અને વિધાનસભામાં પુરાવા સહિત રજૂ કર્યા જેના કારણે આજે બચુભાઈ ખાબડને મંત્રીપદ નથી મળ્યું પણ જેટલા પણ આ વિસ્તારમાંથી મંત્રીઓના નામો સજેશન કર્યા છે અપેક્ષા રાખીએ છીએ કે લોકોનું કામ કરે પણ જે પ્રકારે નામો અમે જોયા છે અમને નથી લાગતું કે લોકોના ભરોસા પર એ લોકો કાયમ ઉતરે હર્ષભાઈ સંઘવીને ડેપ્યુટી સીએમ ઉપર લઈ જવામાં આવ્યા છે હર્ષભાઈ સંઘવી પોલીસ ગૃહ વિભાગના મંત્રી હતા ત્યારે એમણે ગુજરાતમાં જે વિપક્ષના અમારા જેવા ધારાસભ્ય હોય કે ખેડૂત આંદોલનો હોય વિદ્યાર્થી આંદોલનો હોય કે કર્મચારી આંદોલનો હોય પોલીસનો એમણે ભરપૂર ઉપયોગ કરીને એને દબાવવા માટેના પ્રયાસો કર્યા છે જેના કારણે હર્ષભાઈ સંઘવીને પ્રમોશન મળ્યું છે પરંતુ આવનારા દિવસોમાં ગુજરાતની જનતાએ બધું જોયું છે ત્યારે આવનારા દિવસોમાં બે હજાર સત્તાવીસમાં એનો પણ જવાબ ગુજરાતની જનતા આપશે હર્ષભાઈ સંઘી ગૃહ મંત્રી પણ ઘણો પકડાયો છે તો એ બી પ્રમોશનનો ભાગ હોય શકે જે પ્રકારે ડ્રગ્સ પકડાયું છે અને સૌથી વધારે જો ડ્રગ્સ પકડાયું હોય તો અદાણીના પોર્ટ પરથી પકડાયેલું છે પરંતુ એ ડ્રગ્સ પકડાયા પછી ક્યાં જાય છે શું કરવામાં આવે છે એમના આરોપીઓ સામે કેમ પોલીસનો પાનો ટૂંકો પડે છે અમને સમજાતું નથી ત્યારે દરેક બાબતોમાં પોલીસની જે કામગીરી છે વલણ છે એ શંકાસ્પદ છે ત્યારે હર્ષભાઈને જે પ્રમોશન મળ્યું છે ડેપ્યુટી નાયબ મુખ્યમંત્રી તરીકે આવનારા દિવસોમાં ભૂપેન્દ્રભાઈ પટેલને સાઈટ પર રાખશે અને દિલ્હી થી ડાયરેક્ટ હર્ષભાઈ નું સંકલન થી ગુજરાત ચલાવવામાં આવશે નવા મંત્રી મંડળ માંથી એક લીટીમાં માં શું નવા મંત્રી મંડળ મેં આગળ કીધું એમ કે નવા મંત્રી મંડળ બદલવાથી ગુજરાતની જનતાના તમામ પ્રશ્નો નો નિકાલ આવવાનો નથી ગુજરાતની જનતા તો એવું ઈચ્છી રહી છે કે આખી ને આખી સરકાર બદલી નાખીએ ત્યારે બે હજાર સત્તાવીસ માં ગુજરાતની જનતા આખી સરકાર બદલી નાખશે ભાજપ વિકાસના કામો કરી રહ્યું છે તો પણ મંત્રી મંડળ બદલ ભાજપની સરકાર એમના મંત્રીઓ નિષ્ફળ ગયા છે તો જ આજે આખી કેબિનેટ ની વિસ્તરણ કરવામાં આવ્યું છે તો જ બદલવામાં આવ્યા છે એટલે માત્ર ને માત્ર અધિકારી પોલીસ થી રાજ નથી ચાલતું લોકોનો વિશ્વાસ જીતવો પડે ત્યારે વિકાસ દેખાય આજે વિકાસના નામે રથો ફરે છે પણ વિકાસ તો ક્યાં છે નથી કે ચર્ચાઓ ખાસ જે હતી મંડળ પહેલા નાદના ધારાસભ્ય ડોક્ટર દશનાબેન દેશમુખ નામ પણ ચાલતું હતું

ભારતીય જનતા પાર્ટીના દાવેદાર થઈ જશે એટલા માટે મનસુખભાઈ વસાવાએ જાણી જોઈને પાયા વિહોણી વાત કરી કે દર્શનાબેન ચૈતર વસાવાને સમર્થન કરે છે દર્શનાબેન અને ચૈતર વસાવાના ધંધાઓ પાર્ટનરમાં ચાલે છે જેવી પાયાવિહોણી વાતો કરવાથી સરકારમાં એની નોંધ લેવાઈ અને એમનો જે જૂથવાદ છે તે ચરમસીમાએ આવ્યો જેના કારણે દર્શનાબેનને મંત્રી મંડળમાં સમાવેશ કરવામાં નથી આવ્યો સુરતી સ્વાદની ની હવે આપણા ઉનાવા જી હા હવે તમને આપણા ઉનાવા મળશે ગરમા ગરમ ડોસા ઓથેન્ટિક સાઉથ ઇન્ડિયન ટેસ્ટ સાથે પણ ગુજરાતી ટચ સાથે જો તમે દિવ અને સોમનાથ બાજુ ફરવા જતા હોય તો ઢોસા પોઈન્ટ માં ઢોસા ખાવાનું ભૂલતા જ નહીં સામાન્ય નહીં લાજવાબ ટેસ્ટ સાથે પનીર ઢોસા ચીઝ ઢોસા મેક્સિકન ઢોસા રજવાડી ઢોસા અને અમારા ખાસ ઢોસા પોઈન્ટ સ્પેશિયલ ઢોસા તો વાત જ કંઈક અલગ છે તો આજે જ વધારો અને અનુભવ કરો ઢોસા એક નવી દુનિયામાં એડ્રેસ ચોક્કસથી યાદ રાખી લેજો ઢોસા પોઈન્ટ ગીરઘડરા રોડ ઉના